મહત્વની કડી એમાં શરૂઆતથી જોઈએ તો દીકરી બે વાગે રમવા જાય છે ત્યારે એની સાથે એક બીજી ત્રણ દીકરીઓ હોય છે. એમાંની એક દીકરીને પોલીસ દ્વારા એનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવેલું અને એ દીકરીને કોર્ટની અંદર જુબાની આપવા માટે બોલાવવામાં આવેલી, ત્યારે એ દીકરીએ બહુ સ્પષ્ટપણે કોર્ટને પોતાની સરતપાસમાં જણાવેલું કે આને દડો લઈ જતો તો અમે એની પાછળ ગયા અને અમને અમને પાછા મોકલી દીધા. અને એને ઉલટ તપાસમાં પણ એને પૂછવામાં આવ્યું કે આ દડાને તે લઈ જતા જોયેલી છે? તો કે હા, મેં એને જોયેલી છે. ત્યાર પછી સરપંચ કે જે કડીબદ્ધ જે છે કે દીકરી સતત આરોપીની સાથે રહેલી છે, એ બાબતે કણીસા ગામના એક ઈસમ છે અશ્વિનભાઈ, એમણે પણ આ દીકરી આરોપીની સાથે હોવાનું જણાવેલું. અને ત્યારબાદ ત્રીજો કે જ્યાંથી ખેતર શરૂ થાય છે ત્યાં એક અરવિંદભાઈ રોહિતનું નિવાસસ્થાન છે, એ બપોરે બે વાગે જમી અઢી વાગે જમીને બહાર બેઠા હતા ત્યારે એમણે પણ એમ કીધું કે આ દડાને હું અહીંયાથી લઈ જતા મેં એને જોયેલી. અને ત્યાર પછી એ ખેતરમાં જાય છે અને ખેતરમાંથી આ દીકરીની લાશ મળે છે. અત્રે ઉલ્લેખનીય એ છે કે અશ્વિનભાઈ કરીને જે ત્યાંના માજી સરપંચ તરીકેનો મને ખ્યાલ છે ત્યાં સુધી હતા અને ત્યાંના જવાબદાર કાર્યકર, એમને બચાવ પક્ષ દ્વારા પૂછવામાં આવે છે કે તમે રાચડિયા ફળિયાના જાણો છો? તો એમણે રાચડિયા ફળિયામાં રહેતા ચાલીસ પરિવારો પૈકી ત્રીસ પરિવારોના નામ ઓળખી બતાવ્યા હતા. અને જે એનું દીકરીના શરીર પરથી કપડાં લેવામાં આવ્યા એનું પંચનામું, એના પંચો, ગુનાવાળી જગ્યાના પંચો, આ તમામે પંચનામાની વિગતે આ પ્રોસિક્યુશનના કેસને સમર્થન આપ્યું હતું. ઉપરાંત મેડિકલ રિપોર્ટ્સ જે પોસ્ટમોર્ટમ not થઈ એની અંદર કરમસદ હોસ્પિટલના એચઓડી ફોરેન્સિક ઉત્સવભાઈ પારેખે પોતાની જે જુબાની આપી એમાં એમણે પીએમ નોટની સાથે સંલગ્ન થયેલી તમામ ઈજાઓને વિગતવાર રીતે દર્શાવેલી અને સાયન્ટિફિક ઓફિસરે જે ડીએનએ મેચ કરવાનું આવે, ડીએનએ મેચ કરવાની જે પદ્ધતિ છે એ કઈ પદ્ધતિથી કરેલું છે, આ તમામ હકીકતો ખૂબ જ વિસ્તૃતપણે નામદાર કોર્ટ સમક્ષ રજૂ થયેલી અને એમાં દરેક કડી એકબીજાની સાથે સંકળાયેલી હતી અને એને ધ્યાને લઈને નામદાર કોર્ટે આ સજા ફરમાવેલી છે.
સાહેબ, આપના માટે આ કેસમાં પડકાર શું હતો?
આ કેસમાં વકીલ તરીકે તો કોઈ પડકાર ન ગણીએ, પરંતુ જ્યારે એક નાની સાત વર્ષની દીકરી પર આ રીતનું દુષ્કર્મ થયું હોય અને એ જ્યારે નામદાર કોર્ટ સમક્ષ રજૂઆત કરવાની હોય અને એને ખૂબ જ સ્વસ્થ દિલે, સ્વસ્થ ચિત્તે, કારણ કે કોર્ટ સમક્ષ મારે એટલે સુધી કોર્ટને બતાવવું પડ્યું હતું કે જ્યાં પેનિટ્રેશન થઈને દીકરીના એબડોમિનલ સુધી, એબડોમિનલ કેવિટી સુધી આ પહોંચ્યું છે, એ આજે પણ હું જ્યારે વિચારું છું અને બે વખત મેં આ બાબતે આર્ગ્યુમેન્ટ કર્યા ત્યારે જે શરીરની અંદર કમકમા અને શરીરની અંદરની જે માનસિક સ્થિતિ ઊભી થાય, પણ ઈશ્વરની દયાથી, સૌના સહકારથી અને પોલીસ વિભાગમાં રાઇટરથી માંડીને પીઆઈ સુધીએ જે સરસ રીતની તપાસ કરી હતી, જે સ્પષ્ટ ટૂંકાણમાં અને વિગતવાર, નાની વસ્તુ હોવી એ જરૂરી નથી, પણ એની જે સ્પષ્ટતા હોવી, એ જે તપાસ કરી, જે રીતના પંચનામા કર્યા, એ ઘણા જ ઉપયોગી આ તપાસમાં થયા અને નામદાર કોર્ટે એની ખૂબ જ ગંભીરતાપૂર્વક નોંધ લીધેલી છે.
સમગ્ર.